રાજકોટ શહેરમાં બાલક હનુમાન મંદિર પેડક રોડ ખાતે હનુમાન જયંતીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં વિશાળ સંખ્યામાં દર્શનાર્થે ભક્તો આવે છે. ત્યારે આજે હનુમાન જયંતીના દિવસે સવારે 4 કલાકે મંગળા આરતી, સવારે 8 કલાકે હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં સાધુ સંતો, ધાર્મિક સંસ્થાના વડાઓ, સામાજિક કાર્યકરો, રાજકીય આગેવાનો અને ભાવિકજનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સવારે 10 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો આશરે 15થી 20 હજાર ભક્તજનોએ લાભ લીધો અને સાથે જ રક્ષા દોરીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પૂર્ણ જીવન સેવા માટે સમર્પિત કર્યું. એક જ એવું ચિરંજીવ પાત્ર છે આપણું કે જેણે ભગવાનને ઋણી રાખ્યા. અમારે કાગ બાપુએ એવું લખવું સરસ મજાનું, જગતમાં એક જ જન્મો રે જેણે રામને ઋણી રાખ્યા. એવા હનુમાનજી મહારાજની આજે જયંતિ હોય, સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર દેશની અંદર જ્યાં પણ સનાતન સંસ્કૃતિની ધજાઓ ફરકે છે ત્યાં શિરમોર હનુમાનજી મહારાજ સૌથી પ્રથમ બિરાજે છે. હનુમાનજી મહારાજની કૃપા સમગ્ર માનવ જાત ઉપર ઉતરો એવી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના. હનુમાનજી મહારાજની કૃપાથી આપણને સુકન થયા, ભારતીય જનતા પાર્ટીને સુકન થયા.